નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને અત્યારે આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, તાજા સમાચાર આવી ગયા છે આજે મિત્રો સોના અને ચાંદીના ભાવને લઈને. મિત્રો, આજે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બજેટ રજૂ થવાનું છે મિત્રો, અને અત્યારે થઈ રહ્યું છે ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવી ગયા છે. અને મિત્રો, અમેરિકામાં જ્યારે ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા હતા ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો હતો. અને મિત્રો જાન્યુઆરીના છેલ્લા પાંચ દિવસમાં એટલે કે મિત્રો આગળના ચારથી પાંચ દિવસની અંદર સોના અને ચાંદીના ભાવે મહત્તમ સપાટીએ પહોંચી ગયા છે. અને મિત્રો આજે પણ સોનાના ભાવે ચોર્યાસી હજારની સપાટીને કુદાવી દીધી છે. અને મિત્રો એક નવો રેકોર્ડ સોના અને ચાંદીના ભાવે દર્જ કરી દીધો છે. અને મિત્રો વાત કરીએ તો મિત્રો બજેટની અંદર સોના અને ચાંદીના ભાવને લઈને પણ મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. તે મિત્રો આપણે બપોરના વિડીયોની અંદર વિગતવાર જોવાના છીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી સૌપ્રથમ તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ ચાંદીના ભાવ તો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો છ્યાસી રૂપિયામાં, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર આઠસો સાસઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ અઠ્યાસી હજાર છસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે આઠસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર વધારો થયો છે. અને મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે મિત્રો આજના બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ સત્યોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ અઠ્યોતેર હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે અઢારસો ને સાઠ રૂપિયાનો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં વધારો થયો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ, જેમાં દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ આજે ચોર્યાસી હજાર છસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો સોનાના ભાવનો આજનો ઉચ્ચતમ સ્તરનો ભાવ ગણાય છે. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી દીજો તમારા શહેરનું નામ, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ.